આજના આ તાલીમ કેમ્પની અંદર લગભગ 52-53 જણા આપણે બેઠા છીએ. આમાંથી 8-10 જણા તો રેગ્યુલરલી હું સેવા માટે બોલાવું છું, એ ઓલમોસ્ટ ફ્રી ઓફ જેવા હોય છે અથવા તો સાવ ટોકન ચાર્જ હોય. 22 જણા જે છે એ એવા છે કે જેને માત્ર 251 ભરીને આવે છે. હજી આવતી વખત માટે દિવાળીથી દિવાળીવાળા વખતે નવા જે આવ્યા છે ને એ આ વખતે પૂરી ફી ભરીને આવ્યા છે, આવતી વખતે પણ પૂરી ફી ભરીને આવશે. એટલે બે વખત સુધી તો બરાબર છે, પણ નેક્સ્ટ તાલીમ કેમ્પમાં જેમ જેમ એ ગાડી આગળ હાલશે ને એ 551 વાળા થશે. તો સ્વાભાવિક સમજી શકો છો કે પછી 551માં કંઈ ખર્ચ ભેગું થાય નહીં. અત્યારે તાલીમ કેમ્પમાં જે આગલા દિવસે આવી ગયા છે ને એને હું આમાં કાઉન્ટ નથી કરતો, કારણ કે એ શીરા હારું સાધુ થયેલા છે. આગલા દિવસે આવ્યા છે ને એ ખરેખર આજે જે આવ્યા છે ને એ તાલીમના સ્પેશિયલ હેતુથી આવ્યા છે. ઓલાને તો ડ્યુઅલ મોડ હતો, હા, કે આપણો પ્રશ્ન છે એ થાય ભેગો અને તાલીમ લઈએ, એટલે એને આપણે નિગ્લેક્ટ નથી કરતા, પણ આમાં આપણે એને એટલે કાઉન્ટ નથી કરતા કે જે ખરેખર તાલીમના હેતુથી આવ્યા છે એવા કેટલા આ વખતે?
આ વખતે ખરેખર તાલીમના હેતુથી આવ્યા એટલા 12 જણા છે.
એટલે 12 જણાની પૂરી ફી સમજી લો ને, એમાં મેં ડિસ્કાઉન્ટ આપેલા હશે અમુક, અને અમુકને ફ્રી હોદી આપણે ભેગા ન કરીએ, પણ 10 જણા પકડો તમે એટલે એની પૂરી ફી થઈ. એટલે ઘણા જે વોટ્સએપ અહીંની બહાર જે બેઠે છે ને, બહારની દુનિયામાં માણસો બેઠા છે, એ બેઠા બેઠા રમણીકભાઈના તાલીમ કેમ્પનું બેલેન્સ શીટ કાઢતા હોય છે. એટલે કેમેરો આમ ફેરવો એટલે બધા માણસો બેઠા છે ખબર પડે કે સીધું બેલેન્સ શીટ કાઢે. સમજ્યા કે 50 જણા, ક્યારેક હું 70ની સંખ્યા બોલું, એટલે 50 જણા 3500 લેખે 1.75 લાખ રૂપિયા થયા. કેટરસ વાળાને દેવાના એ 10,000 અત્યારે ભાનુભાઈ દીધા ને એમાં ઘટશે. મેં નીચે જ કીધું કાલે સાંજે ઘરે જાવ તો લેતા આવજો 10,000 વધારે.
અત્યારે 23,000 આપ્યા.
તો પૂરી ફી આપણે લેતા નથી. ઘણાની આપણે અગાઉ કહીએ છીએ કે ફી માફ કરી છે, જેની માફ કરવા લાયક હોય, ઓછી કરવા લાયક હોય ઓછી એ છે. 50% વાળા ભાઈ નજર સામે છે, દરેકને યોગ્ય લાગે એવું કીધું. કોઈએ મને કીધું હું ગરીબ છું, એટલે એને કીધું તું સામેથી ભાઈ કેટલા ભરીશ, ભર હાલ, એટલે પૂરું થાય. પણ જે રેગ્યુલર અને રિપીટ આવે છે એ ગરીબ નથી, પણ હું સામેથી એને એટલા માટે આપું છું કે દર વખતે એને પોસાશે નહીં 3500 ફી ભરીને. એટલે પહેલી વખત આવ્યો 3500 ભરીને, કોઈ સ્કીમમાં નહોતો ગયો, તો જૂની સિસ્ટમ એ રીતે હતી કે 3500 ભર્યા, બીજી વખત આવતો 50% ભર, અને ત્રીજી વખત આવતો 1000 રૂપિયા ભર, અથવા તો આ જૂનાવાળાને કહી દીધું છે એમ કે ભાઈ એકવાર તમે 3500 ભરી દીધા છે, બીજી 2700 ભરી દીધા છે, તો હવે તમે ખાલી 251 ભરીને આવો. પણ એ સ્કીમને આપણે બંધ કરીએ છીએ 251 વાળીને હવે. એટલે જેના જૂના ચાલુ છે કમિટમેન્ટ ભંગ નથી કરતા સરકારની ઘોડે, એના પૂરા થાય ત્યાં સુધી આપણે ચાલુ રાખશું, માથે એક વખતે ચાલુ રાખશું, જે બોનસ વાળું કીધું છે ને એ. ત્યાર પછી એના માટે આપણે નવું કંઈક વિચારશું. દિવાળીથી દિવાળીવાળા જેટલા છે એને જે જૂનાવાળાએ 3500 ભર્યા છે એ હવે 551 ભરીને આવી શકશે. જે નવા છે એને તો દેખીતું છે બે તાલીમ કેમ્પની ફી દઈ પછી 551 ભરીને આવી શકશે. પણ હવે એ સ્કીમમાં આપણે દર વખત નવા નવા પાંચ પાંચને ચાન્સ આપવો પડશે ને. દાખલા તરીકે આ તાલીમ કેમ્પવાળા નવા આવ્યા છે, એને કોકને એમાં જવું છે, તો દર વખતે 5ની મર્યાદા આપણે રાખશું, તો પણ 8 તાલીમ કેમ્પ થશે ને તો 8 50 40 થઈ જશે.
સમજાણું? તો જેને કોઈને હવે રિપીટ આવવું હોય એને એક તાલીમ કેમ્પની ફીજ પૂરી ભરવાની છે. જે જૂની સ્કીમો વાળા જેને લાગુ નથી પડતું, દિવાળીથી દિવાળી વાળાને કાંઈ લાગુ પડતું નથી, તમારું તો આવી ગયું આવતી દિવાળી સુધીની કમિટમેન્ટ. હા, 2700 વાળાને કાંઈ લાગુ નથી પડતું, એ ન ભરતા. તમારા માટે કંઈક નવું વિચારશું, એને કોઈ એક રૂપિયો દેવાની જરૂર નથી. જે માત્ર ને માત્ર સાવ નવા આવ્યા છે, 3500 ભરીને પ્રથમ વખત, 4500 બોલતા જ નહીં, હા, એ જુદા છે. 3500 ભરીને નવા આવ્યા છે, એને બીજી વખત આવવું હશે તો 3500 ભરશે, તો એ પછી ગમે એટલા તાલીમ કેમ્પ દિવાળી સુધીમાં થાય એમાં 551 ભરીને આવી શકશે. દર તાલીમ કેમ્પમાં આપણે 5ની મર્યાદા રાખશું, એટલે તાલીમ કેમ્પના આપણો શું થાય કે નવા આવતા જાય એમાં આપણો ખર્ચો થોડો કંઈક એડજસ્ટ થાય અને રિપીટ આવવાવાળાને એ લાભ મળી શકે.